ભારત દેશમાં સૌથી મોટો જિલ્લો ગુજરાત રાજ્યમાં આવેલ kutch છે. લખપત તાલુકામાં આવેલ તીર્થધામ નારાયણ સરોવર સાથે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો આ ભારત દેશની ભૂમિ ખૂબ જ ભાગ્યવંતી છે. આ ભૂમિ પર ભગવાનના અનેક અવતારો થયાની સાથે અનેક ઋષિમુનિઓએ પણ જન્મ ધારણ કરીને આ ભૂમિને તીર્થરૂપ બનાવેલ. આ તીર્થના દર્શન માત્રથી જ મનુષ્યો જીવાત્માનું કલ્યાણ થાય છે. ભારતખંડમાં મુખ્યત્વે ચાર સરોવરોનો મહિમા ખૂબ જ ગવાયો છે. તેમાં પંપા સરોવર, માન સરોવર, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. આ સરોવરો પૈકી તીર્થરાજ નારાયણ સરોવર આપણા કચ્છનું સુવર્ણ આભૂષણ સમાન છે. kutch પ્રદેશ એટલા માટે ભાગ્યવાન છે કે નારાયણ સરોવરનો મહિમા શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ખુદ ભગવાન શ્રી વેદવ્યાસજીએ દર્શાવેલો છે. દક્ષ પ્રજાપતિના અગિયાર હજાર પુત્રો નારદ ઋષિની પ્રેરણાથી આજ તીર્થ ક્ષેત્રમાં તપશ્ચર્યા કરીને સંતત્વને પામેલ. સાથોસાથ દસ પ્રચેતાઓ પણ દસ હજાર વર્ષ પર્યંત આ તીર્થ ક્ષેત્રમાં રહીને જપ તપ કર્યા છે, તેનો ઉલ્લેખ પણ શ્રીમદ ભાગવતમાં જોવા મળે છે. આવી ભાગ્યવંતી આ ધરાનો મહિમા ખૂબ અપરંપાર છે. આ નારાયણ સરોવર તીર્થમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ સંતો અને ભક્તજનો સાથે પધારીને સ્નાન કર્યું હતું. આ તીર્થધામમાં હજારો અને લાખોની સંખ્યામાં યાત્રિકો દેવદર્શન, યાત્રા, તર્પણ વિધિ જેવા અનેક ધાર્મિક કાર્યો કરવા દર વર્ષે અહીં આવે છે. જ્યાં સુધી ભુજ સ્વામિનારાયણ મંદિર સંપ્રદાયની વાત કરીએ તો વર્ષોથી આ મંદિરે સનાતન ધર્મના પ્રચાર અને પ્રસાર માટે દેશ અને દુનિયામાં અનેક મંદિરો, હરિમંદિરોનું નિર્માણ કાર્ય સેવા, સત્સંગ અને સમર્પણના સંગાથે કર્યું છે અને હજુ પણ કરી રહ્યું છે. જ્યારે ભુજ મંદિરના અક્ષર નિવાસી સંતોએ વર્ષો પહેલાં પોતાની ઉપસ્થિતિમાં એ સમયે ઈચ્છા દર્શાવી હતી કે આ પવિત્ર ભૂમિમાં ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા મંદિર વગેરેનું નિર્માણ થાય. સમયાંતરે એ બ્રહ્મનિષ્ઠ અક્ષર નિવાસી સંતોનો સંકલ્પ ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજીએ શ્રી નરનારાયણ દેવના સાનિધ્યમાં આ ભગીરથ સંકલ્પ કાર્ય કરવા મંદિરના મંડળધારી સંતો, વરિષ્ઠ સંતો, સાંખ્યયોગી બહેનો અને દેશ વિદેશમાં વસતા હરિભક્તો સામે પ્રસ્તાવ મૂકતા સર્વપ્રથમ ભુજ મંદિરના સલાહકાર સમિતિના શ્રી રામજીભાઈ દેવજી વેકરિયા પરિવારે બાર એકરનું ભૂમિદાન આપવા તૈયારી બતાવતાની સાથે જ મદનપુરના હરિભક્ત શ્રી કાનજીભાઈ મેપાણી સહપરિવાર શિલાન્યાસમાં યોગદાન આપ્યું હતું. તો મંદિરમાં જે મૂર્તિઓ બિરાજમાન થશે તે માટે ભુજ મંદિરના કોઠારી મુરજીભાઈ શિયાણીએ તૈયારી બતાવતાની સાથે જ અન્ય હરિભક્તોમાં શ્રી રામજીભાઈ ગોપાલભાઈ દબાસિયા, શાંતિભાઈ દબાસિયા, લાલજીભાઈ દબાસિયા, કાંતિભાઈ નારાયણ કેરાઈ, ઉપકોઠારી જાદવજીભાઈ વિશ્રામ ગોરસિયા, શ્રી રવજીભાઈ જાદવા ખીમાણી અને શ્રી કાનજીભાઈ કે વરસાણી વગેરે દેશ વિદેશમાં વસતા અનેક હરિભક્તોએ આ ભગીરથ કાર્યમાં મોટી સેવા સાથે યોગદાન આપવાની તૈયારી સાથે મંડળધારી સંતો સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી બાલકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી કેશવનંદ જીવનદાસજી, સદગુરુ સ્વામી લક્ષ્મીપ્રસાદ દાસજી, સદગુરુ સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજી, સદગુરુ સ્વામી દેવપ્રકાશદાસજી, સદગુરુ સ્વામી ગોલોક વિહારી દાસજી વગેરે સંતોના રાજીપા સાથે પ્રેરણાદાયી બનવાની સાથે તીર્થધામ નારાયણ સરોવર ખાતે ભવ્યાતિભવ્ય મંદિર અને યાત્રીઓને રહેવા માટે સંકુલનું નિર્માણ શરૂ કરાયું હતું. આ પાવન પ્રસંગે કથાના વક્તા વ્યાસાસને બિરાજમાન શાસ્ત્રી સંતો સુમધુર શૈલીમાં સંગીતના સથવારે કથામૃત રસપાન કરાવશે. ધામે ધામથી વંદનીય સંતો, સાંખ્યયોગી બહેનો તથા દેશ વિદેશથી મોટી સંખ્યામાં હરિભક્તો પધારશે. આ મહોત્સવમાં ધર્મકુળ તથા સંતોના દિવ્ય દર્શન તેમજ કથા વાર્તાનું શ્રવણ કરી જીવનને ધન્યભાગી બનાવવા ભુજ મંદિરના મહંત શ્રી ધર્મનંદન દાસજી, વરિષ્ઠ સંતો, સાંખ્યયોગી બહેનો તથા ટ્રસ્ટી મંડળ દ્વારા દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આ ઉત્સવમાં પધારવા માટે તેમને ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે.
ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદન સ્વામી સહિત તમામ વરિષ્ઠ સંતોનો એનો ભાવ હતો, એ હતો કે અમારા પૂર્વ વરિષ્ઠ સંતોએ વર્ષોનો સંકલ્પ હતો કે આ પવિત્ર ભૂમિમાં આ આ બોર્ડર વિસ્તારમાં અંદર હરિભક્તોની એક શ્રદ્ધા છે નારાયણ સરોવર તીર્થ ઉપર, તીર્થસ્થાન ઉપર, તો સરસ મજાનું કાર્ય નિર્માણ થાય. એના માટે સંકલ્પ એ હતો કે આ પવિત્ર સ્થાનમાં હજારો હરિભક્તોની આસ્થા સમાયેલી છે. આવું પવિત્ર સ્થાનમાં હરિભક્તો આવવા જવાની સગવડતા પર્યાપ્ત નથી, તો હરિભક્તો માટે સરસ વ્યવસ્થા માનસ સંકલ્પ કર્યો. એ સંકલ્પ બે બરોબર બે વર્ષની અંદર આ સંકલ્પ જે સંકુલ આપ જોઈ રહ્યા છો, સંકલ્પ બે વર્ષની પરિપૂર્ણ થયો છે. એની સાથે આ સંકુલની અંદર જે હરિભક્તો આવશે, અંદર જોશે, વ્યવસ્થા જોશે, એને ખૂબ આનંદ થશે. અંદર પ્રસ્તા અંદર પ્રસ્તા ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. એની અંદર ઘનશ્યામ મહારાજ, નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ અને ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ દેવોની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. સાથોસાથ આવનારા હરિભક્તો માટે પણ સંપૂર્ણ સુવિધારૂપ આ સંકુલ તૈયાર કરવામાં આવ્યું છે. વિદેશના હરિભક્તોનો પણ દિવ્ય ભાવ હતો કે સમસ્ત કચ્છના દેશના હરિભક્તો ભાવ હતો, અવસ્થામાં સારી વ્યવસ્થા ઊભી થાય એના માટે આ સંકુલની અંદર પાંચ એકર કોઈ જગ્યા છે, એની અંદર છ એકરની જગ્યામાં આ ભવ્ય કાર્ય કરવામાં આવ્યું છે. એની સાથે પચાસ એસી રૂમ છે. એની સાથોસાથ સંતો સાંઘિક બહેનો માટે પણ પૂરતી વ્યવસ્થા છે. એની સાથોસાથ આવનારી બસો હરિભક્તોની એના માટે પણ સરસ હોલની પણ વ્યવસ્થા આ સંપૂર્ણ કરવામાં આવી છે. તો સમયના સમયના અનુસારે આ બોર્ડર વિસ્તારની અંદર ખૂબ પર્યટકો પર્યટકો માટે પણ ખૂબ જરૂર હતી. એ સ્થાનમાં ભુજ મંદિરે સંકલ્પ કર્યો. એ સંકલ્પ નરનારાયણ સંકલ્પ ટૂંક સમયમાં પરિપૂર્ણ કર્યો. તો આજે અમારો સંકલ્પ પરિપૂર્ણ થયો, તો અમારે તમામ જનતાને કહીએ છીએ કે આ આ છેલ્લા પાંચ દિવસનો એક દસ થી ચૌદ સુધી મહામહોત્સવ થવાનો છે. તો આ ઉત્સવની અંદર સંપૂર્ણ હરિભક્તો આ ઉત્સવમાં લાભ લેજો, આવજો, નિહાળજો, તમને આનંદ થશે. પવિત્ર શ્રાવણ માસનો પણ અનેરો આનંદ લેવા માટે જરૂર આ મહોત્સવ પધારવાનો ભાવભર્યું તમામ ભક્તોનું આમંત્રણ છે.
જ્યારે નારાયણ સરોવર અને કોટેશ્વર એક કચ્છની સીમા એરિયામાં આવ્યું છે અને સરહદી વિસ્તાર છે. આ સરહદી વિસ્તારને આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર પણ જે સીમા દર્શન અને સરહદી વિસ્તાર જિલ્લાને જ્યારે ડેવલપ કરવા કરે અને જે બંદર છે એ બંદરને ખૂબ જ ડેવલપ કરવા માટેની એમની એક નેમ છે, એ નેમને ધ્યાનમાં રાખી અને ભુજ મંદિર આ સીમા દર્શન પુરાતત્વના નારાયણ સરોવર કોટેશ્વર ભગવાનના દર્શન કરવા આવે અને ટુરિસ્ટ જે લોકો આવતા હોય એમના માટે આ સીમા એરિયામાં સરહદી વિસ્તારમાં જ્યારે રહેવા માટે તેમને ઉતરવા માટે દર્શન કરી અને છેક પાછું રિટર્ન ભુજ આવવું પડે રાત રોકાણ કરવા માટે, એમના માટે આ ભુજ મંદિરે અને ભુજ મંદિરના સંતોરે ખૂબ જ અહીંયા આ એક વિચારણા રૂપ, આ એક દર્શનીય અને ઉતારા માટે ટુરિસ્ટ માટે ખૂબ જ એક આ વસ્તુ અગત્યની બની છે. આ સંતોનો આદેશ અને વિચારથી આ ભુજ મંદિરનું ટ્રસ્ટી મંડળ, સર્વે સત્સંગી ભાઈઓ, ડોનરો, જે દાતારો છે એ બધા ભુજ મંદિરના મહંત સ્વામી અને સંતોની આજ્ઞા અને એમની દેખ સીધી દેખરેખ હેઠળ આ સંસ્થા આ સ્થળને ડેવલપ કર્યું છે અને એમનું હંમેશા ટ્રસ્ટી મંડળ એમની આજ્ઞામાં રહી અને અમે બધા કામ કરતા હોઈએ છીએ. આવા નવા વિકાસ માટે ભુજ મંદિર તો ઘણી જગ્યાએ આપણા ગુજરાતની અંદર, દેશ વિદેશની અંદર ઘણા બધા મંદિરો બનાવ્યા છે. એ પૈકીનું એક આ નારાયણ સરોવરની અંદર આ મંદિર બન્યું, એનો પણ અમને ખુશી છે અને એમને આવા નવા હંમેશા ભુજ મંદિર વિકાસના કામો કરતા રહે એવી ભગવાન નરનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના કરું છું.
નારાયણ સરોવરમાં તમે દર્શન કરવા આવો ને તો જ તમને અહીંયા પગ મૂકો ને શાંતિ થઈ જાય એવું આ સ્થળ છે. તો અહીંયા કને જે જે આવશે સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો આવશે, એના સિવાયના કોઈ પણ સનાતની બીજા હરિભક્તો આવશે, બધાને અહીંયા પગ મૂકશે ને શાંતિ થશે એવું આ સ્થળ છે. અને નારાયણ સરોવરનો એટલો બધો મહિમા છે, જે આ નારાયણ સરોવરમાં આવીને દર્શન કરે, અહીંયા ગોમતી તળાવમાં નાય, કોટેશ્વરના દર્શન કરે, એ જરૂર ધન્ય ભાગ્યશાળી જીવ સુખી થાય અને એને પણ શાંતિ થશે. એટલા માટે આ ભુજ મંદિરે આ કાર્ય કરેલું છે.
ભુજ મંદિર દ્વારા ભેડિયાબેટ હનુમાનજી મંદિર એ પણ આપણે સરહદ ઉપર એનું નિર્માણ કરેલું છે. ત્યાં ઘણા બધા હરિભક્તો લાભ લે છે. એ જ પ્રમાણે અહીંયા નારાયણ સરોવર એ પણ સરહદ શસ્ત્ર ઉપર જ છે. તો એમાં પણ આપણે પ્રચાર પ્રસાર હિન્દુ ધર્મના, સનાતન ધર્મના માટે આ નિર્માણ થયેલા છે. તો એમાં પણ હરિભક્તો ઘણા બધા લાભ લે છે. તો એ ભુજ મંદિર દ્વારા આ બધા આયોજન કરેલ છે. હર હંમેશ વિદેશ હોય કે દેશ હોય, આ જગ્યાએ બધી જગ્યાએ આ પ્રમાણે સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા આયોજન થાય છે.